નવસારીના ઐતિહાસિક દાંડી ખાતે કોસ્ટલ મેરેથોન દોડ યોજાઈ હતી. નવસારી જિલ્લા પોલીસ અને અશોક ગજેરા દ્વારા કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક દાંડી ગામ ખાતેથી કોસ્ટલ મેરેથોન દોડનો પ્રારંભ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે લીલી ઝંડી બતાવી કર્યો હતો. મહાત્મા ગાંધીએ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંડી ગામે આવીને મીઠાનો સત્યાગ્રહ કરીને અંગ્રેજી સલ્તનતને લૂણો લગાવ્યો હતો અને દેશની આઝાદીના પાયા બાપુએ દાંડી ગામથી નાખ્યા હતા. ત્યારે નવસારી જિલ્લા પોલીસ અને સામાજિક સંસ્થાના સથવારે કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધી જીવનના સંદેશ સાથે લોકોનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહેવાના ઉદ્દેશ સાથે કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક દાંડી ગામ ખાતેથી કોસ્ટલ મેરેથોન દોડનો પ્રારંભ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે ઝંડી બતાવી કર્યો હતો. આ મેરેથોન દોડમાં કુલ ત્રણ રૂટના 5 કિલોમીટર, 10 કિલોમીટર, 21 કિલોમીટરનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં 8 વર્ષના બાળકોથી લઈને 60 વર્ષ સુધીની ઉંમર ધરાવતા 2000થી વધુ નવસારી વાસીઓ સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારના દોડવીરોએ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. નવસારી ડીઈઓ પુષ્પલતા અને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિત પોલીસ અધિકારીઓએ પણ ભાગ લીધો હતો. આ પ્રસંગે જલાલપોર ધારાસભ્ય આરસી પટેલ, નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ, ભાજપા જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ સાથે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
દોડ્યા છો તમે?
અને એમાં બેમાં ઇનામ લાવેલો છું. એક અમદાવાદ કેડી હોસ્પિટલ અને એક અંકલેશ્વર એશિયન પેઇન્ટની રાખેલી, તેમાં બંનેમાં સેકન્ડ અને થર્ડ પોઝિશન મેળવેલી.
આ ચશ્માથી દુનિયા ચાલે છે, જુઓ તો ખરા બધા.
ચશ્માની દુકાનવાળા બી છે.
ચશ્માની દુકાનવાળા પણ આવ્યા છે. ક્યાં તમે ચશ્માની દુકાનવાળા છો? ઓ, લોકોને દ્રષ્ટિ આપે છે અને પોતે દ્રષ્ટિકોણ પર ચાલે પણ છે, એ બહુ અદ્ભુત વાત કહેવાય. તો ક્યા બાત હે સર, તમારી એજ શું છે?
67.
67ની એજમાં તમે બધા જ આટલા ફિટ કેવી રીતે લાગી રહ્યા છો?
અમે જીતવા માટે નહીં પણ જીવવા માટે રમીએ.
ક્યાં, જીવવા માટે રમવું જરૂરી છે. વાહ, જિંદગી પણ તો ખેલ જ બની ગઈ છે ને સાહેબ આજકાલ તો. હે, જીવનમાં પેલું કહેવાય છે ને આપણે ગુજરાતીમાં, કોણે લખ્યું છે, કોણ કઈ બતાવે, માં ભોમ કરીને કૂદો, ફતેહ છે આગે. કોણ છે આ?
હેલો, જલ્દી જલ્દી. ધારાસભ્ય શ્રી આર સભ્ય શ્રી નરેશભાઈનું સ્વાગત કરવા માટે હું ડીવાયએસપી રાય સાહેબને કહીશ. શ્રી ભૂરાભાઈનું સ્વાગત કરવા માટે હું મનીષભાઈને કહીશ.
અમારા ઘર દીવડા એવા પ્રેમભાઈનું સ્વાગત કરવા માટે હું પાછો મિતભાઈને જ કહીશ. એનું સ્વાગત કરવા માટે પણ હું મિતભાઈને જ કહીશ. અમારા આરસી જેમ્સના.
જય માતાજી. નવસારી કોસ્ટલ મેરેથોનનું આયોજન અમે આજે પોલીસ પરિવાર સાથે કર્યું છે. આજે પાટીલ સાહેબ અમારા મુખ્ય મહેમાન બનેલા હતા. જ્યારે આજે હજારોની મેદની આજે અહીંયા સવારે 5:30 વાગે જમા થઈ અને પાટીલ સાહેબ આજે એવા વ્યક્તિ કે જે સવારે સવારે આવે એમને પ્રોત્સાહિત કરવા સારું, પોલીસ પરિવાર અને મારા પરિવારને પ્રોત્સાહિત કરવા એવા, અને આ જે મેદનીનો ઉત્સાહ અને આનંદ જોઈને નવસારીને એક કંઈક આપવાની એમને એક તક મળી છે અને લોકોને ખૂબ આનંદ થયો છે. લોકોની હવે અપેક્ષાઓ વધતી જાય છે કે નહીં, તમે આવતા વર્ષે કરજો જ. હું નહીં કે કોઈ પણ કરે અને લોકોને એક એન્જોય મળે અહીંયા અને તમારી ફિટનેસ માટે, શારીરિક માટે પણ આ એક જરૂરી છે. એક દાંડી ખાતે દાંડીને ઐતિહાસિક ગાંધીજીને, ગાંધી બાપુને યાદ કરીને અને લોકોને અહીંયા આવીને એન્જોય મળે અને પિકનિક બી મનાવે. અને જય માતાજી, ભારત માતા.